નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ARVALLI SAMACHAR અને બુલેટિન સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. રાજ્યમાં આગચડતી ગરમીની વચ્ચે માવઠાની આગાહી. ઉત્તર ગુજરાત, કચ્છ અને સૌરાષ્ટ્રના જિલ્લાઓમાં માવઠાનું જોર વધુ રહેવાની શક્યતા. 30માંથી 27 દિવસ રાજકોટમાં 42 ડિગ્રી કે તેથી વધુ ગરમી નોંધાઈ. રાજકોટ અને અમદાવાદમાં ગરમીનો પારો 44 ડિગ્રીએ પહોંચવાની શક્યતા. રાજ્યમાં 40થી 45 ડિગ્રીની રેન્જમાં તાપમાન રહેવાની શક્યતા. 3 તારીખથી રાજ્યના અલગ અલગ વિસ્તારોના વાતાવરણમાં પલટો જોવા મળશે. ગરમીમાં રાહત થશે, પરંતુ ખેડૂતોની ચિંતા વધશે. મગફળી, કપાસ કે ફળોના બાગાયત માટે સાવચેતી રાખવા અનુરોધ. એપ્રિલમાં એક પણ દિવસ રાજકોટમાં ગરમીનો પારો 40થી નીચે ન ગયો. રાજકોટમાં સિઝનનું સૌથી વધુ તાપમાન 28 એપ્રિલે 46.2 ડિગ્રી નોંધાયું હતું. આજે અમદાવાદ, રાજકોટ, કચ્છમાં ગરમીનો પારો 42ને પાર જશે તેવી આગાહી હવામાન વિભાગે કરી છે. તો આવતીકાલથી રાજ્યમાં માવઠું થવાની આગાહી હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ કરી છે. અમદાવાદ, રાજકોટ, કચ્છમાં ગરમીનો પારો 42ને પાર જશે. ગુજરાતમાં આજથી હજ યાત્રીઓની ફ્લાઇટ શરૂ. હજ યાત્રીઓ માટે ગુજરાત રાજ્ય હજ કમિટી તરફથી તમામ પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી છે. આ વર્ષે હજ યાત્રિકો માટે ખર્ચમાં ઘટાડો અને હજના ક્વોટામાં વધારો થયો છે. રાજ્ય સરકારમાં મહિલા કર્મચારીઓ માટે મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. સરકારી નોકરીમાં જોડાતા પહેલા મહિલા કર્મચારી માતા બની હોય તો પણ માતૃત્વની રજા આપવામાં આવશે. જી હા, સામાન્ય રીતે રાજ્ય સરકારમાં મહિલા કર્મચારીઓને 180 દિવસની માતૃત્વની રજા આપવામાં આવે છે. નાણાં વિભાગે પરિપત્ર કરીને જે મહિલા કર્મચારી નોકરીમાં જોડાતા પહેલા માતૃત્વ ધારણ કર્યું હોય તો બાળકના જન્મની તારીખમાંથી 180 દિવસ બાદ કરવાના અને એ પછીના બાકી રહેલા દિવસોની રજા ગણાશે.
અરવલ્લી જિલ્લાના ધનસુરા તાલુકાના શિકા ગામના ઉમેશકુમાર પટેલ એક એવા વ્યક્તિ છે જેમણે વિજ્ઞાનના શિક્ષક તરીકેની ભૂમિકા ઉપરાંત ખેતીના ક્ષેત્રમાં પણ નવીનતા અને હિંમતનું ઉદાહરણ પૂરું પાડ્યું છે. એક ખેડૂત પુત્ર તરીકેની તેમની મૂળ ઓળખને તેઓએ આધુનિક ખેતીની પદ્ધતિઓ અને વૈજ્ઞાનિક અભિગમ સાથે જોડી 35 જાતની કેરીના પ્લાન્ટ ઉગાડીને ખેતીના ક્ષેત્રમાં એક અનોખું સ્થાન હાંસલ કર્યું છે. આ સફળતાની કહાની એટલી જ પ્રેરણાદાયી છે જેટલી તે નવીનતાથી ભરપૂર છે. ઉમેશકુમાર પટેલ વિજ્ઞાનના શિક્ષક તરીકે પોતાની કારકિર્દીની શરૂઆત કરી, પરંતુ તેમનું હૃદય હંમેશા ખેતી સાથે જોડાયેલું રહ્યું. તેમના પિતા ખેડૂત હોવાથી ખેતીની બાબતો તેમના લોહીમાં હતી. આ જનૂનને તેમણે વૈજ્ઞાનિક રીતે આગળ વધાર્યું. તેમણે પોતાના ખેતરમાં 35 જાતની કેરીના છોડ ઉગાડ્યા, જેમાં ગુજરાતની આગવી ઓળખ ધરાવતી સોનપરી અને આણંદ રસરાજ જેવી કેરીઓનો સમાવેશ થાય છે. આ ઉપરાંત વિશ્વની સૌથી મોટી કેરી નૂરજહાં અને સૌથી મોંઘી જાપાનીઝ માયાજાકી મેંગો પણ તેમના ખેતરમાં ખીલી રહી છે. આ બધું અરવલ્લીની ધરતી પર ખેડૂત પુત્રની હિંમત અને નવીનતાનું પરિણામ છે. ઉમેશભાઈએ ખેતીમાં વૈજ્ઞાનિક અભિગમ અપનાવ્યો. તેમને અનલે કલમ પદ્ધતિનો ઉપયોગ કર્યો તેમજ એક જ છોડ પર 3 થડ પેદા કરવામાં સફળતા મેળવી. આ પદ્ધતિ દ્વારા તેમણે ન માત્ર ઉત્પાદન વધાર્યું, પરંતુ જમીનનો ઉપયોગ પણ વધુ કાર્યક્ષમ રીતે કર્યો. તેમની ખેતીમાં કેરી ઉપરાંત 80 સીતાફળના છોડ, બ્લેક જાંબુ, વ્હાઇટ જાંબુ, સફરજન, સંતરા અને જામફળ જેવા અન્ય ફળોના છોડ પણ છે. આ વૈવિધ્ય દર્શાવે છે કે તેઓ ખેતીને એક વ્યવસાય તરીકે જ નહીં, પરંતુ એક પ્રયોગશીલ કળા તરીકે જુએ છે. ખાસ વાત એ છે કે ઉમેશભાઈએ ઇઝરાયેલી ખેતી પદ્ધતિનો અભ્યાસ કરીને તેને પોતાના ખેતરમાં અમલમાં મૂકી. આ પદ્ધતિમાં ડ્રીપ ઇરિગેશન, મલ્ચિંગ અને ચોક્કસ પોષણ વ્યવસ્થાપનનો ઉપયોગ થાય છે, જે પાણીનો બચાવ કરે છે અને ઉત્પાદનની ગુણવત્તા વધારે છે. આનાથી તેમના ખેતરમાં ફળોની ગુણવત્તા અને જથ્થો બંનેમાં નોંધપાત્ર સુધારો થયો છે. ઉમેશકુમાર પટેલની આ સફળતા તેમની વ્યક્તિગત સિદ્ધિ સાથે ગુજરાતના ખેડૂતો માટે પણ એક પ્રેરણા સ્ત્રોત છે. તેમની કહાની બતાવે છે કે શિક્ષણ, વિજ્ઞાન અને પરંપરાગત ખેતીનું સંયોજન કેવી રીતે અદ્ભુત પરિણામો આપી શકે છે. તેમનું કાર્ય યુવા પેઢીને ખેતી તરફ આકર્ષવા અને તેને આધુનિક બનાવવા માટે એક ઉદાહરણ બની રહેશે. આજે ઉમેશભાઈનું ખેતર એક પ્રયોગશાળા જેવું છે, જ્યાં નવીનતા અને પરંપરાનો સમન્વય થાય છે. તેમની સફળતા એ બતાવે છે કે હિંમત, જ્ઞાન અને મહેનતના સંયોગથી કોઈપણ ક્ષેત્રમાં અસાધારણ પરિણામો મેળવી શકાય છે. રાજ્યમાં આગઝરતી ગરમીને વચ્ચે માવઠાની આગાહી કરવામાં આવી છે. 3થી 6 મે દરમિયાન રાજ્યના અલગ અલગ વિસ્તારોમાં ગાજવીજ અને કરા સાથે માવઠા થવાથી હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામી આગાહી કરી છે. ખાસ કરીને ઉત્તર ગુજરાત, કચ્છ અને સૌરાષ્ટ્રના જિલ્લાઓમાં માવઠાનું જોર વધુ રહેવાની શક્યતાઓ છે.
માવઠાની આગાહી વચ્ચે લોકોએ આકરી ગરમી સહન કરવાની રહેશે. રાજકોટ અને અમદાવાદમાં ગરમીનો પારો 44 ડિગ્રીએ પહોંચવાની શક્યતા છે. એપ્રિલ મહિનાની વાત કરીએ તો રાજકોટમાં એક પણ દિવસ એવો નથી રહ્યો કે તાપમાનનો પારો 40 ડિગ્રીથી નીચે ગયો હોય. 2 દિવસ બાદ તાપમાનમાં 2થી 4 ડિગ્રીનો ઘટાડો થશે, તો 3 તારીખથી રાજ્યના અલગ અલગ વિસ્તારોમાં વાતાવરણમાં પલટો જોવા મળશે. કેટલાક વિસ્તારોમાં ગાજવીજ, કરા અને પવન સાથે માવઠા થવાની શક્યતા વ્યક્ત કરાઈ છે. અલગ અલગ જિલ્લાઓમાં માવઠાની આગાહીને પગલે હવામાન વિભાગ તરફથી ખેડૂતોને પણ અલર્ટ કરી દેવામાં આવ્યા છે. તોફાની પવનના જોરથી પાકને નુકસાનની શક્યતા હોવાથી હવામાન ખાતાએ ખેડૂતોને સૂચના આપી છે. ખેતરોમાં નરમ પડેલા પાકો અને તૈયાર મગફળી, કપાસ કે ફળોના બાગાયત માટે સાવચેતી રાખવા અનુરોધ કર્યો છે. આ વર્ષે રાજકોટમાં ગરમીએ ભૂક્કા કાઢ્યા છે. ગુજરાતના ચાર મોટા શહેર અમદાવાદ, રાજકોટ, સુરત અને વડોદરાના એપ્રિલ મહિનાના તાપમાનની વાત કરીએ તો રાજકોટમાં સૌથી વધુ ગરમી નોંધાઈ. રાજકોટમાં એક પણ દિવસ એવો નથી રહ્યો જેમાં તાપમાનનો પારો 40 ડિગ્રીથી નીચે ગયો હોય. ગરમ પવનો ફૂંકાવાનું શરૂ થતાં બુધવારે પણ શહેરમાં ગરમીનો પારો 43.5 ડિગ્રી નોંધાયો હતો. હજુ 2 દિવસ સુધી ગરમી 42થી 43 ડિગ્રી રહી છે. 3 મેથી વાતાવરણમાં પલટો આવવાની સાથે ગરમીમાં 2થી 3 ડિગ્રીનો ઘટાડો થવાની શક્યતા હવામાન વિભાગે વ્યક્ત કરી છે. તો આ સાથે બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.